બેકરી શોપ અને કેકની દુકાન પર મળતા હોય તેવા ચોકલેટી ડોરા કેક બનાવીશું. કાલે સાંજે નીવના ફ્રેન્ડની બર્થડે હતી અને બર્થડેમાં ડોરા કેક હતી. બર્થડે પાર્ટીમાં બેકરી શોપમાંથી ડોરા કેક મંગાવી હતી અને તેવી જ ડોરા કેક આજે આપણે ઘરે બનાવીશું. Hello friends, welcome back to Bhavini'skitchen. Friends, આજે આપણે બેકરી શોપમાં મળતી હોય તેવી ચોકલેટી ડોરા કેક બનાવીએ છીએ. ત્યારે 2 કપ ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે અને 1 કપ મેદાનો લોટ લેવાનો છે. ફ્રેન્ડ્સ, તમારે મેદાના લોટના પેનકેક બનાવવા હોય તો પણ બનાવી શકો છો અને ઘઉંના ઝીણા લોટના પેનકેક બનાવવા હોય તો પણ બનાવી શકો છો. આજે આપણે 2 કપ ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે અને 1 કપ મેંદો લેવાનો છે. 4થી 5 ચમચી મિલ્ક પાવડર ઉમેરવાનો છે. હવે હાફ ટીસ્પૂન બેકિંગ પાવડર ઉમેરવાનો છે અને ચપટી બેકિંગ સોડા ઉમેરવાના છે. બધી જ વસ્તુને સારી મિક્સ કરવાનું છે. હવે આજે આપણે ચોકલેટી ડોરા કેક બનાવીએ છીએ, એટલે 1 ચમચી ચોકલેટ પાવડર ઉમેરવાનો છે. તમારે કોકો પાવડર ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો, પણ કોકો પાવડર સારી બ્રાન્ડનો લેવાનો છે. હવે 1 કપ દૂધ ઉમેરવાનું છે અને સારી રીતે મિક્સ કરવાનું છે. એક સાથે દૂધ નથી ઉમેરવાનું, થોડું દૂધ ઉમેરવાનું છે અને મિશ્રણ બનાવવાનું છે. હવે ડોરા કેક બનાવતા હોઈએ ત્યારે બેટર છે તે વધારે પતલું પણ નહીં અને વધારે થીક નહીં, તે રીતે રાખવાનું છે. એક સાથે દૂધ નથી ઉમેરવાનું, થોડું દૂધ ઉમેરતા જઈશું અને બેટર બનાવી લઈશું. અને તમે જોઈ શકો છો કે આ રીતનું બેટર રાખવાનું છે. અને પેનકેક બનાવીએ છીએ ને એટલે બેટર પતલું રાખવાનું છે. તો પેનકેક બનાવવા માટે બેટર બનાવી લીધું છે. હવે આજે આપણે ચોકલેટી પેનકેક બનાવીએ છીએ ને એટલે મેં ચોકલેટ પાવડર ઉમેર્યો છે, પણ તમારે પ્લેન પેનકેક બનાવવા હોય તો ચોકલેટ પાવડર નથી ઉમેરવાનો. હવે આપણે પેનકેક બનાવીશું. પેનકેક બનાવવા માટે નોનસ્ટિક પેન લેવાની છે અને જે ચોકલેટવાળું બેટર બનાવ્યું છે તે થોડું બેટર પેનમાં ઉમેરવાનું છે અને એક બાજુથી શેકાઈ જાય પછી બીજી બાજુ શેકી લેવાનું છે. બંને બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાનું છે. તમારે પેનકેક ડાર્ક જોઈતી હોય તો વધારે શેકવાનું છે અને લાઇટ કલર જોઈતો હોય તો ઓછું શેકવાનું છે. એટલે આ રીતે આપણે બધી જ પેનકેક બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, ડોરા કેક બનાવવા માટે જે પેનકેક બનાવીએ છીએ ને તે પેનકેક બનાવવી એકદમ ઇઝી અને સરળ છે. ફક્ત 10થી 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. બાળકોને હલકું ખાવાનું મન થાય કે કંઈક ચોકલેટી ખાવાનું મન થાય ને ત્યારે આ રીતે ડોરા કેક બનાવી અને સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ડોરા કેક બનાવી લીધી છે. અહીંયા મેં શું કર્યું છે કે પેનકેક બનાવી છે તેની ઉપર એક ડીશ મૂકી છે અને એક સરખી ગોળ શેપમાં કટ કરી દીધી છે. અહીંયા તમે જોઈ શકો છો કે એક પેનકેક મોટી બને છે તો એક પેનકેક નાની બને છે. એટલે શું થશે કે આપણે ડોરા કેક બનાવીશું ને ત્યારે એક મોટી અને નાની થશે. એટલે ડીશ લેવાની છે અને એક સરખી પેનકેકને કટ કરી લેવાની છે. એટલે આપણે જ્યારે ડોરા કેક બનાવીશું ને ત્યારે એક સરખી ડોરા કેક બની જશે.
અહીંયા તમે જોઈ શકો છો કે જે પેનકેક બનાવી છે ને તે એકદમ જાળીદાર બની છે. તો હવે આપણે ડોરા કેક બનાવીશું. ડોરા કેક બનાવવા માટે મેં ડાર્ક ચોકલેટ લીધી છે અને ડાર્ક ચોકલેટને મેલ્ટ કરી લેવાની છે. અહીંયા મેં ચોકલેટને અવનમાં મેલ્ટ કરી છે. તમારે ડબલ બોઇલથી મેલ્ટ કરવી હોય તો પણ કરી શકો છો. હવે પેનકેક લેવાની છે. પેનકેકની ઉપર ચોકલેટ સ્પ્રિંકલ કરવાની છે. તેની ઉપર ચોકલેટ સ્પ્રિંકલ કરવાની છે. તમારા બાળકોને ચોકલેટ ભાવતી હોય તો ઉપરથી ચોકલેટ સ્પ્રિંકલ કરવાની છે. તેની ઉપર બીજી પેનકેક મૂકી દેવાની છે. તે જ રીતે એક પેનકેક લેવાની છે, તેની ઉપર ડાર્ક ચોકલેટ લગાવવાની છે. ચોકલેટની ઉપર પણ આપણે ઝીણી ચોપ કરેલી ચોકલેટ સ્પ્રિંકલ કરી લઈશું અને તેની ઉપર એક ડોરા કેક મૂકી દઈશું. આ રીતે આપણે બધી જ ડોરા કેક બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, બાળકોની ફેવરેટ બર્થડે પાર્ટીમાં સર્વ કરી શકાય અને બેકરી શોપમાં અને કેકની દુકાન પર મળતી હોય તેવી ચોકલેટી ડોરા કેક બનીને તૈયાર થઈ ગઈ છે. તો ડોરા કેકની ઉપર ચોકલેટને સ્પ્રિંકલ કરી લેવાની છે. તો ડોરા કેકને ડેકોરેટ કરી લઈશું. ડેકોરેટ કરવું તે ઓપ્શનલ છે. આજે હું બેકરી સ્ટાઇલમાં બનાવું છું એટલે ડેકોરેટ કરું છું. તો ફ્રેન્ડ્સ, બેકરી શોપમાં જે ડોરા કેક મળે છે ને તેવી ડોરા કેક ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. બાળકોને ચોકલેટી ખાવાનું મન થાય ને તો તમે પણ આ રીતે ડોરા કેક બનાવી અને સર્વ કરી શકો છો. ઓછી મહેનતમાં ડોરા કેક બનીને તૈયાર થઈ જાય છે. હું તમને કટ કરીને બતાવીશ કે એકદમ સ્પંજી, એકદમ ચોકલેટી અને ટેસ્ટી ડોરા કેક બનીને તૈયાર થઈ ગઈ છે. તો આજની મારી ડોરા કેકની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.